વકીલ મેહુલ બોઘરાને માર મારવાના મામલે અપડેટ. TRB જવાનના વિરોધમાં વકીલોએ રેલી કાઢી. વકીલોએ કોર્ટથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી. વકીલોએ એકતા રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો. TRB હેડ સાજન ભરવાડે દંડાવાળી કરી હતી અને ત્યાર પછી મામલો ગરમાયો. વકીલોએ કોર્ટથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી છે. વકીલ મેહુલ બોઘરાને માર મારવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો. TRB જવાનના વિરોધમાં વકીલો ભેગા થયા છે અને રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું છે. કોર્ટથી તેઓ પ્રસ્થાન કરી અને કલેક્ટર કચેરી સુધી રેલી યોજી. વકીલોએ એકતા રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો. તેમની કેટલીક માંગણીઓ છે અને એ માંગણીઓ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોસ્ટર સાથમાં છે, નારેબાજી થઈ રહી છે. સુરતથી અમારા સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, રેલીમાં મોટી સંખ્યામાં વકીલો દેખાઈ રહ્યા છે, શું માંગણીઓ છે એમની અને કલેક્ટર કચેરી જઈને શું રજૂઆત કરવાના છે?
જી બિલકુલ, બે દિવસ પહેલા advocate Mehul Boghra ઉપર TRB જવાન દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર જે ઘટના છે તે ઘટનાને લઈને સરથાણા પોલીસે સામ સામે ફરિયાદ નોંધી હતી, જેમાં મેહુલ બોઘરા વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે રીતે વકીલ સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ત્યારબાદ વકીલ આલમમાં રોષનું વાતાવરણ જોવા મળ્યું હતું. આપ જોઈ શકો છો સુરત કોર્ટની કચેરીથી જે રેલી છે તે રેલી સૌપ્રથમ તો કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને ત્યારબાદ કલેક્ટર કચેરીથી હાલમાં જ જે રેલી છે તે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી છે. આપ જોઈ શકો છો હજારોની સંખ્યામાં જે વકીલો છે તે વકીલો અહીં વિરોધમાં નોંધાયા છે, કારણ કે જે વકીલ મેહુલ બોઘરા છે તેના વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે એટ્રોસિટીની જે ફરિયાદ છે તે ફરિયાદ રદ કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આપની સાથે વકીલ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, કઈ વાતને લઈને વિરોધ?
સોરી,
કઈ વાતને લઈને વિરોધ?
મેહુલ બોઘરા પર જે TRB જવાને હુમલો કર્યો એને લઈને વિરોધ કરવામાં આવ્યો છે.
શું માંગ છે? શું માંગ છે આપની?
માંગ કે મેહુલ બોઘરાને ઇન્સાફ મળે, મેહુલ બોઘરાને વ્યવસ્થિત.
જી, શું કહેશો?
એડવોકેટને ન્યાય મળવું જોઈએ.
શું માંગ છે આપની પર્ટિક્યુલર?
એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ થવું જોઈએ, અમારી એવું જ માંગ છે.
advocate પ્રોટેક્શન એક્ટ લાગુ કરવા માટે અહીં માંગ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે મુખ્ય પોલીસ કમિશનર કચેરીનો જે ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને બીજી તરફ આપ જોઈ શકો છો જે વકીલો છે તે અહીં જે મુખ્ય જે ગેટ છે તે ગેટની અંદર જવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો કે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા અહીં તેમને અટકાવવાનો પ્રયાસ કરી રહી છે. આપ જોઈ શકો છો અહીં મોટી સંખ્યામાં જે વકીલ મંડળના જે લોકો છે તે જોડાયા છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. જી જી, શું કહેશો? શું કહેશો સર, કઈ વાતને લઈને વિરોધ?
અમારા અમારા વકીલ મિત્ર મેહુલ બોઘરિયા પર લાકડી વડે ગંભીર ઈજા કરવામાં આવી છે, જે એવા TRB જવાન સાજન ભરવાડે ઘણું ખરાબ કૃત્ય કર્યું છે.
એમાં મારું નામ વિક્રમ કહાર છે.
શું માંગ છે? આપણી સાથે અલ્પેશ કથિરિયા જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે. જી અલ્પેશભાઈ, અહીં મુખ્ય જે ગેટ છે તે ગેટ ખોલવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે આપણે અલ્પેશભાઈ સાથે વાતચીત. અલ્પેશ અલ્પેશભાઈ શું માંગ છે? અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, અલ્પેશભાઈ,
સાયકલ રેલી જતી ભાઈ.
અલ્પેશભાઈ શું શું માંગ છે આપની?
આવેદન આપવા માટે વકીલો આવ્યા છે, પોલીસે ગેટ બંધ કરી દીધો. દરેક વકીલોને અંદર જવા દો.
જી, દરેક જે વકીલ છે તે વકીલને અંદર જવા દે તેવી અહીં માંગ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે મુખ્ય જે વકીલ છે તે લોકોને સમજાવી રહ્યા છે, તેમ છતાં જે વકીલો છે તે ક્યાંક ને ક્યાંક સમજી નથી રહ્યા અને મુખ્ય જે ગેટ છે તે ગેટ ખોલવાનો અહીં પ્રયાસ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે સીપી કચેરીનો જે ગેટ છે તે ગેટ તોડવાનો અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં જે વકીલો છે તે વકીલો જોડાયા છે. જે મુખ્યત્વે શું માંગ છે?
શું કયો?
શું માંગ છે?
માંગ એવી જ છે કે જે જે આરોપીઓ છે એને સખતમાં સખત સજા થાય અને ભવિષ્યમાં પણ આવું પુનરાવર્તન નહીં થાય, જેના માટે આજરોજ આ વિરોધ રેલી કાઢવામાં આવેલ છે.
ક્યાંથી ક્યાં રેલી કરવામાં આવી અને મુખ્ય શું માંગ છે?
આજે રેલી કોર્ટ સંકુલથી કલેક્ટર ઓફિસ થઈને કમિશનર કમિશનર કચેરી થઈને પાછી કોર્ટ સંકુલમાં સમાપન થશે. અને આ રેલીનો હેતુ એવું છે કે જે આરોપીને જે જે હિસાબે પોલીસ દ્વારા રક્ષણ આપવામાં આવી રહ્યું છે એ ખરેખર ખોટું છે અને ન્યાયતંત્ર માટે આ બહુ ખોટું સાબિત થઈ રહેલું છે. ભવિષ્યમાં પણ આવું નહીં થાય, જેના માટે આજે આ રેલી કાઢવામાં આવેલ છે.
જી, આપ જે સીધા દ્રશ્ય જોઈ રહ્યા છો સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેના સીધા દ્રશ્ય છે, જ્યાં જે વકીલ છે તે વકીલને મુખ્ય ગેટની અંદર પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, જેને લઈને અહીં ક્યાંક ને ક્યાંક જે વકીલ મંડળ છે તેમના દ્વારા હોબાળો મચાવવામાં આવી રહ્યો છે. એ જ્યારે વકીલોને અંદર નથી જવા દેવામાં આવતા ત્યારે અહીં વકીલ આલમમાં રોષ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે મુખ્ય વકીલ છે તે મુખ્ય વકીલ તેમને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમ છતાં જે અન્ય જે વકીલો છે તે વાત નથી સમજી રહ્યા અને પોલીસે પણ મુખ્ય જે ગેટ છે તે ગેટ બંધ કરી દીધો છે. જે કઈ વાતને લઈને વિરોધ?
આ વિરોધ જે વકીલશ્રીનો પર હુમલો કરવામાં આવેલ છે ખરેખર ખૂબ દુઃખદ છે અને આવો હુમલો ભવિષ્યમાં પણ પાછો પુનરાવર્તન નહીં થાય, જેના માટે આ રેલી કાઢવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા
વકીલ ન્યાય આપવા માટે લડતો હોય છે ત્યારે એને એના વિરુદ્ધમાં કોઈ પણ જાતનો સાખી લેવામાં નહીં આવે અને ખોટી રીતે જ્યારે વકીલો પર હુમલા થાય છે ત્યારે વકીલો એક થશે અને પોતાની લડાઈ લડશે અને જ્યાં સુધી જ્યાં સુધી મેહુલને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું.
જી, અહીં ક્યાંક ક્યાંક જે રોડ અહીં બંધ કરાવવામાં આવ્યો છે. હું કેમેરામેનને કહીશ કે જે મુખ્ય જે રોડ છે તે રોડ અહીં બંધ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આખે આખો જે રોડ છે તે રોડ બંધ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, કેમેરામેન દેવાંગને કહીશ કે જે મુખ્ય જે રસ્તાના જે દ્રશ્ય છે તે દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરે. જે વકીલો વકીલો છે તેમના દ્વારા અહીં રોડ માં બેસી જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ક્યાંક ટ્રાફિક જામની પરિસ્થિતિનું અહીં નિર્માણ થયું છે અને આપ જોઈ શકો છો સીધે બે કિલોમીટર સુધી લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે વકીલો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે પોલીસ કમિશનરની કચેરીમાં જે વકીલો છે તે વકીલોને પ્રવેશ આપવામાં આવે. જી.
જી બિલકુલ, આભાર આપનો જાણકારી આપવા માટે ચેતન. તો અત્યારે આ દ્રશ્યો આપણે સીધા જોયા, હમ સબ એક કે વકીલ એકતા જિંદાબાદ એ પ્રકારના પોસ્ટર સાથમાં લઈ અને જે વકીલો છે તે પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા છે કલેક્ટર કચેરીની અંદર અને તેમને રોકવામાં આવી રહ્યા છે. એમનું એવું માગણી છે કે વકીલોને ન્યાય મળવો જોઈએ, વકીલોની સુરક્ષા માટે એક કાયદો બનવો જોઈએ.